હે આપણો ભાગ કઈ વેફર ને ઉલાયો ને બુધાલાલનો બાંધો. ને જો મિત્ર, આપણે સ્પેશિયલ ગયા હોય ને તો આની હાટું જ ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો અને મજામાં જ હોવા જોઈએ. અત્યારમાં જો સૂર્યનારાયણ ઉગી ગયા છે ને આપણે આવ્યા હતા અત્યારમાં રીંગણા લેવા. જો આ રીંગણી આમાં મેં કીધું શાક કરવા રીંગણા ઉતારી જાવ. અત્યારમાં આવી ગયું મેં ટાયર બહુ ગયો તારો લો પાછો ઘરે વયો જાવ, કારણ કે અત્યારમાં ઉઠાય તારો લો પછી બ્લોગમાં તમને મળે. તમામ જુઓ તુહેર તુહેર ન જુઓ, તુહેર બહુ જ છે ભાઈ. અને આ કંઈક આપણી વાડી છે, જોઈ લે. તુહેર તો બહુ નીકળી ગયા જીરામાં આટો મારવા. જો ભાઈ ગારો એમ છે, અમારે આપું એક કાલ પાઈ દીધું ને એટલે જીરામાં આટો મારવા જાઉં છું. ઓલા પણ જો જીરું દેખાય ને ઠાર તો ભાઈ બહુ છે. જો ડુંડી કેવી છે, અરે લાગી જે આ રહ્યું આપણું જીરું, જે તમને જો આ છે આગતરું જીરું ને હું બેઠો હું જીરામાં નજર રાખીને. જો છે તું હે ને જોઈ લે અત્યારમાં તુર ઉપર વીણવાનું ચાલુ છે તુર, કારણ કે તુરે વીણવાની છે. તુર થઈ ગયો તમારે આપણને તુર વીણશે અને હું કંઈક આટા ફેરનું કરીશ, કંઈક કરશું કામ. હાલો બાકી તુર વીણવાની છે, આમ તમને ખાવી લઈ જઈએ. આપણે ઉઠીને તરત તુર ખાવી. તુરમાં આટો મારવા તો આપણે મેં તુર પણ ખાઈ લઈએ અત્યારે. અને હવે આપણે ઠેલી પકડવાની છે, કારણ કે તુર ઉતારવાની છે. બાપુએ કીધું કે મને તુર ઉતારવા, તુર ઉતારવી જોઈશે, કારણ કે એને કીધું તારે તુર ઉતારવાની છે, તો હવે આપણે તુર ઉતારવી જ પડશે. તો હાલો ઠેલી લઈને જાવી હવે તુર ઉતાર. આવડું આ કેવું લાગે મને કમેન્ટ કરી દીજો. મારું છે ને તો પહેર્યું, મેં કીધું કામમાં પહેરી નાખું, સારું લાગે તો પહેરશું કામમાં, નકર તો નહીં. સારું લાગે તો કમેન્ટ કરી દીજો. તો આપણે ઉપાડી ઠેલી ફાઇનલી, હવે જાઉં છું તુર ઉતારવા. પણ ખબર ને કે કાલે બાપુ ગરમ થઈ ગયા હતા, આજ ગરમ ન થવા. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને આપણે જઈએ હવે તુર ઉતારવા. જો આવી તુર છે, ઘરે પાણી પીવા તુર ઉતારતો તો મેં જરીક પાણી પાણી પીતું. જો કંઈક આટલી ઉતારી છે અને ત્યાં વિડીયો શૂટ નથી થતો, કારણ કે આ જુઓ તમે એકવાર ચીકણા ચીકણા હાથ થઈ ગયા. આ ઘરે લોહીના હાથ મેં કીધું થોડોક બનાવવું વીડિયો કહી દઉં, કારણ કે થોડોક વિડીયો શૂટ ન થાય ને હાથ ચીકણા થઈ જાય એટલે પછી કેવી રીતના કરવું, ફોન નહીં બગડી જાય. એટલે મેં કીધું હવે હે ને મિત્રો તું હજી ઉતરણ કામ ચાલુ છે અને મારા આપું પાણી વાળે ઘઉંમાં. જો આરી ભરી લાઈન હેન ચાલુ મોટર. તારું હાલો પછી તમને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તુર બુર ઉતરી જાય કે હાંજે મળું, લગભગ તો હાંજે જ મળીશ, કારણ કે ક્યારે તુર ઉતારવા. બ્લોગમાં નવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જો ઓલા પણ મારા આપું ભર્યા પાણી વાળે, બાકી આપણે ગયું જોઈ લ્યો. આજ બતાવી નથી, મેં કીધું બતાવી નાખ. ચાલો હાલો હું પણ પાણી પીને હવે પાછો નીકળું મારા કામ. આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે ગામમાં, કામ છે ને હું ગામમાં જ વસ્તુ લઈને આવું ને પછી તમને કહીશ. ને અત્યારે હાલો હું મારા આપણને પૂછતો હોઉં કે હું જાઉં કે પછી ન જાઉં, રજા લેવી પડે.
તારો હાલો પૂછતો હું પછી તમને કહું. આવતા રહીએ છીએ અને એને કીધું છે કે ચા હા પાડી છે. તારું હાલો ચાવી આવે અને ગામમાં જઈને આવીને પછી તમને કહું કે હું કામ હતું. તારો મિત્રો ત્યાં લગી નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગ પૂરો જોજો. બધી વસ્તુ લઈને ઘરે આવતા રહ્યા હતા અને હું હું લાવ્યો નહીં તમને હવે બતાવું. આમાં છે આપણો ભાગ, કંઈ વેફરને એવું લાવ્યો ને બુધાલાલનો બાંધો. ને જો મિત્રો આપણે સ્પેશિયલ ગયા હોય ને તો આની હાટું જ ગયો હતો, કારણ કે આજ નાખવાનો આપણે કૂતરા નાખવાનો છે બિસ્કીટ. તો મેં કીધું નાખી દઉં, લઈ આવી એટલે લઈ આવ્યો હું બિસ્કીટ. જો કંઈક એટલાક લાવ્યો હું. ચાલો કૂતરાને નાખતો હું ને પછી તમને મળું. હાલો કૂતરાને પહેલાં નાખી દઉં પછી કન્ટિન્યુ બન્યા રહી. બધાએ બિસ્કીટ વેચ દીધા કૂતરાને અને હવે આપણે જવાનું છે તુર ઉતરવા. તો હાલો હાલો જાય હવે તુર ઉતરવાનું. તમે બ્લોગ પૂરો જોજો. આપણે અત્યારે તુર ઉતારીને આવતા રહ્યા છીએ અને દીપ પણ હાથમાં જવા જો હાથમાં જ ગયો છે, હાથમાં ગયો એટલે આપણે એમ જ ગણી. તારા મિત્રો તમને આશા કરું કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો ને તો થોડોક સપોર્ટ કરજો અને ફરી એક નવો. Bye bye.